ચૂંટણીની રણનીતિ કેવી કે મારું ગામ અબાસણા છે, હવે મારા ગામની અંદર ત્રેવીસો મતદારો છે, ત્રેવીસોમાંથી ત્રણસોનું મતદાન ના થયું, ત્રણસો ભાજપમાં ગયા એટલે છસોની માર. અને એવા ભાજપવાળાને ત્રણ દડાને ત્રણે બૂથ ઉપર વીસ વીસ હજાર રૂપિયા આલીને ઊભા રહ્યા કે ભાઈ તારા કહેવાથી અબાડા મેં કે વોટ ના મળે તો કાંઈ નહીં, પણ તારા ગામમાં જેટલા ગેરહાજર છે એનું એક વોટ ના થવા દે, એના તને વીસ વીસ પચાસ પચાસ હજાર રૂપિયા. સો ટકા ઠાકોરના ગામ હતા, એમાં આ સ્ટ્રેટેજી થઈ ગયા ના થયું? અને અહીંયા એના ગામની અંદર પંચ્યાસી નેવું ટકા થઈ ગયા. આપણા એજન્ટો હતા તો એજન્ટોને આપણે હજાર આપ્યા તો એને ચૂપ રહેવાના ક્યાંક વધારે આપી દીધા, અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દબાયો ગામ લેવલે, અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં.